પ્રકરણ છેતાલીસ. બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય સાથેની મુલાકાત. મહાન બંગાળી નવલકથાકાર શ્રીયુત બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય ફક્ત એકવાર શ્રી રામકૃષ્ણને મળ્યા હતા. સને અઢારસો ચોર્યાસીના ડિસેમ્બર માસમાં અધરચંદ્ર સેને પોતાના મિત્રોને પોતાને ત્યાં આમંત્રણ આપીને બોલાવ્યા હતા. એમાં બંકિમબાબુ પણ હતા. શ્રી રામકૃષ્ણને મળવા માટે જ અધરચંદ્રએ આ નાનકડી મંડળીને બોલાવી હતી. બંકિમ બાબુની ઓળખાણ આપતા અધરચંદ્રએ કહ્યું, મહાશય, આ સજ્જન મોટા વિદ્વાન છે, અનેક પુસ્તકોના લેખક છે. આપને મળવા માટે એ આવ્યા છે. એમનું નામ બંકિમ બાબુ છે. શ્રી રામકૃષ્ણ હસતા હસતા બોલ્યા, હે બંકિમ? વારું, તમે બંકિમ વાંકા કેમ બન્યા? બંકિમ બાબુ હસીને બોલ્યા, જી, બ્રિટિશોના બૂટની લાતથી. શ્રી રામકૃષ્ણ બોલ્યા, નહીં નહીં, મારા કહેવાનો અર્થ એવો નથી. કહે છે કે શ્રી કૃષ્ણ પ્રેમથી, એટલે કે રાધાના પ્રેમથી ત્રિભંગ બન્યા હતા. એ આટલા બધા શ્યામ અને નાનકડા કેમ દેખાય છે તેનું કારણ તમે જાણો છો? જેવી રીતે દરિયાનું પાણી દૂરથી જોતા નીલ વર્ણનું દેખાય, તેવી રીતે ઈશ્વર પણ દૂરથી કાળા દેખાય. પરંતુ એ જ દરિયાની નજીક તમે જાઓ અને પાણી હથેળીમાં લઈને જુઓ તો એ નીલ વર્ણનું નથી દેખાતું, સ્ફટિક જેવું પારદર્શક લાગે છે. સૂરજ અત્યંત નાનો દેખાય છે, કારણ કે તે ઘણો દૂર છે. નજીકથી તે ખૂબ મોટો લાગે. એવી જ રીતે ઈશ્વર નથી શ્યામ કે નથી નાનો. જરૂર છે તેને ઓળખવાની, પરંતુ એને ઓળખવો એ મુશ્કેલ છે, ઘણું જ મુશ્કેલ છે. સમાધિ અવસ્થા સિવાય ઈશ્વરને ઓળખી શકાય નહીં. જ્યાં સુધી હું અને તું એવો ભેદ રહે છે ત્યાં સુધી નામરૂપ પણ રહેવાના જ. એ બધી ભગવાનની લીલા છે. જ્યાં સુધી દ્વૈત ભાવ રહે ત્યાં સુધી ભગવાન સાકાર રૂપે જ દેખાય. શ્રી કૃષ્ણ પુરુષ અને રાધા તેની શક્તિ આદ્ય પ્રકૃતિ છે.